હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વિકે ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So welcome back to our Navratri videos. તો આજે છે ડે ફોર અને ફરીથી અમે નીકળી ગયા છીએ સેમ પાર્ટી પ્લોટ એટલે કે વૃંદાવનમાં. સો જો પાસ મયંક પાસે રેડી છે અને હાલ અમે ઊભા છીએ અમારા પુત્રવધુ ખુશી અને શુભમ કુમારનો વેઇટ કરીને. સો એ આવે પછી નીકળીએ અને આગળ ભાઈનું ફેમિલી પણ આવવાનું છે. અને જો ભાઈ સાથે છે પેટ્રો, હાય પેટ્રો, અહીંયા અહીંયા ઉપર ઉપર જો ફોન ચાલે. સો ચલો તમે બનાવી રહેજો વિડીયોમાં, ખૂબ મોજ આવવાની છે કેમ કે અમે રોજ જવાના છે. કેમ રોજ.
હા, રોજ.
અને જોઈએ હવે બે દિવસ પછી કંઈક એવું લાગે તો ચેન્જ કરીશું પાર્ટી પ્લોટ, અધરવાઇઝ અહીંયા તો બધાને મજા આવે છે. સો સ્ટે ટ્યુન, બનાવી રહેજો, વિડીયો પૂરો જોશો તો જ તમને વિડીયો જોવાની મજા આવશે. અમારી ટીમ બધી આવી ગઈ છે હવે. જો અમારે ખુશીમને મૂકવા આવ્યા છે અને જો પેટ્રો અમે રાજુભાઈને હેન્ડ ઓવર કરી દીધો છે. હવે જ્યાં સુધી અમે રમીને આવીશું ને ત્યાં સુધી પેટ્રો રાજુભાઈના ત્યાં રમશે. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમે જે વૃંદાવન પાર્ટી પ્લોટમાં જઈએ છીએ ત્યાં ઓલમોસ્ટ આટલી ભીડ છે. અને જુઓ તમે, વાગી ગયા છે રાતના સાડા દસ, તો બી ભીડ જુઓ, હજુ લોકોને એન્ટ્રી મળવી મુશ્કેલ થઈ રહી છે. પણ thank God કે અમે ઓલરેડી પહેલાંથી પાસ લઈને મૂકેલા છે. સો અમારા માટે એ કંઈ હેડેક છે નહીં. પણ તમે જોઈ શકો છો અહીંયા આટલી ભીડ છે અને હું તમને બતાવી દઉં કે આ છે એ વૃંદાવન પ્રીમિયમ લોન. જો અમે ઓલવેઝ મતલબ કે દર વર્ષે અમે અહીંયા આવતા હોઈએ છીએ. સો જો આ છે એના ગેટ અગાડી એ ભીડ તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં ભીડ જામી છે. જેમ જેમ નવરાત્રિના દિવસો જાય છે એમ ભીડ જામતી જાય છે ખેલૈયાઓની. જો આ છે અમારી ટીમ અને અહીંયા આટલી ભીડ છે કે જે લોકોને પાસ નથી મળ્યા એમને હજુ એન્ટ્રી મળી નથી રહી. હવે I don't know કે એ લોકોએ પાસ લીધા નથી કે એમને મળી નથી રહ્યા. આ રીતે કંઈક સિક્યુરિટી ચેક થતો હોય છે કે જે એમની ફરજ પ્રમાણે. કોઈ કોઈ વાંધો નહીં, તમે કરી શકો છો.
તો જો આ રીતે સિક્યુરિટી ચેક પણ થાય છે. જો ચેતન એમનું સિક્યુરિટી ચેક થઈ ગયું, મયંકનું થઈ રહ્યું છે દર્શનનું. ગાઈસ, એન્ટ્રી તો લઈ લીધી છે, પણ અહીંયા ભીડ આટલી થઈ રહી છે. જો આપણી ટીમ શું કે શું છે, આજે બહુ ભીડ છે, કેવું રહેશે? મજા આવશે આજે? જોઈએ હવે કેવું રહે છે. બાકી જુઓ તમે, બહુ જોરદારની ભીડ છે આજે. તો હજુ ચોથું નોરતું છે. જેમ જેમ દિવસો જતા જશે એમ ભીડ વધારે થતી જશે. ને ઓલરેડી અમારા એડવાન્સમાં લીધેલા પાસ હજુ બે દિવસના અહીંયા વૃંદાવનના પાસ છે. બે દિવસ પૂરા થાય પછી જોઈએ, છોકરાઓને કંઈ ચેન્જ કરવું હોય તો એક આરકે ફાર્મ છે, પછી એક કૃષ્ણા ફાર્મ છે, સો ત્યાં જઈશું. અધરવાઇઝ અહીંયા કન્ટિન્યુ કરીશું, બીજા પાસો લઈ લેશું. આપણે પાસનું તો મયંક જ મેનેજ કરે છે, એટલે બહુ ટેન્શન જેવું છે નહીં. ઓહો!
વાગી ગયા છે રાતના બાર. છોકરાઓને ખૂબ રમવાની મોજ આવી રહી છે, પણ સાથે સાથે એ લોકો થાકી પણ ગયા છે. તો મને થયું કે લાવો હું જઉં સ્ટોલ પર અને એમના માટે પાણી લઈ આવું. સો જો પાણી લેવા માટે આવી ગયો છું. ચલો પહેલાં પેમેન્ટ કરી દઈએ અને પછી પાણી લઈને એ લોકો માટે જવું, જેથી કરી એમને થોડો આરામ રહે.
અચકો મચકો કા કરુણા, અચકો મચકો કા કરુણા. हो गोरा मुखड़ा है, हम्म, हाँ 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 हाँ, गोरा मुखड़ा है उस पे लटका अचको मचको का करुणा, गोरा मुखड़ा है उस पे लटका अचको मचको का करुणा।
આવો તો રમવાને માં, ગરબે ઘૂમવાને, મારી મારે જોવા છે તમને રમતા રે, ગરબે ઘૂમતા રે.
આવો તો રમવાને ગરબે
મારી મારે જોવા છે તમને રમતા રે, ગરબે ઘૂમતા રે.
મારા વીરા વિરલ તને લાડી લઈ દઉં, મારા નોનચક વીરા તને લાડી લઈ દઉં, હે તારી લાડડીને ફરવા ઓડી ગાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં. મારા વીરા આકાશ તને લાડી લઈ દઉં, મારા નોનચક વીરા તને લાડી લઈ દઉં, તારી લાડડીને ફરવા ઓડી ગાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ઓડી લઈ દઉં.
હે તમે કિયા તે ગમના ગોરી રાત, અચકો મચકો કારેલી.
એ અમે ગોંડલ ગામના ગોરી રાત, અચકો મચકો કારેલી.
એ તમે કિયા તે ગમના ગોરી રાત, અચકો મચકો હે કારેલી.
અમે મેહોણા શેરના ગોરી રાત, અચકો મચકો કારેલી.
હે તમે દલડા લીધા ચોરી રાત, અચકો મચકો કારેલી. તમે દલડા લીધા ચોરી રાત, અચકો મચકો કારેલી.
હે તમે માયા એવી લગાડી રાત, અચકો મચકો કારેલી. હે તમે માયા એવી લગાડી રાત, અચકો મચકો કારેલી.
તમારે છિયારે ગોમ મારે બુરા અચકો મચકો કારેલી. તમારે છિયા તે ગમ મારે બુરા અચકો મચકો કારેલી.
અમારે રાજકોટ ગોમમાં રેવું રાત અચકો મચકો કારે. અમારે રંગીલા રાજકોટમાં રેવું રાત અચકો મચકો કારેલી.
એ મારા ઉત્તર ગુજરાતમાં જાવું રાત અચકો મચકો કારેલી.
ખેલૈયાઓ, મજા આવી કે નહીં આવી? એકવાર જોરથી મારા તમામ સાથી કલાકારો માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. હીબી હીબી હીબી. અને એકવાર તમારા બધા ખેલૈયાઓ માટે તાલીઓ થઈ જાય. હીબી હીબી હીબી. અને તમને ગમ્યું હોય તો હું છું શિવાની શાહ દેસાઈ. મારા ઇન્સ્ટા આઈડી પર પણ ફોલો કરજો, hashtag Shivani Shah Desai singer official. Thank you so much. અહીંયા જેણે પણ પિક્સ અને વિડીયોઝ લીધા છે તો મને ટેગ કરવાનું ના ભૂલતા. Thank you so much.
એક ઝાડ માથે ઝુમખડું, એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ રે, ભમર રે રંગ ડોલરિયો. એક ઝાડ માથે ખડું, એક ઝાડ માથે ઝુમખડું, એક ઝાડ માથે ઝુમખડું, એક ઝાડ માથે ઝુમખડું. એક પાળ માથે પારેવડું. ઝાડ માથે ઝુમખડું, એક ઝાડ માથે ઝુમખડું, એક ઝાડ માથે ઝુમખડું. હે આરા સુરમાં અંબા કરે રે કિલો, આરા સુરમાં અંબા કરે રે કિલો. હે હે આરા સુરમાં અંબા કરે રે કિલો, આરા સુરમાં અંબા કરે રે કિલો. હે કરે રે કિલોલ બોલે મદરા મદરા મોર, કરે રે કિલોલ બોલે મદરા મદરા મોર, આરા સુરમાં અંબા કરે રે કિલો.
ચલો તો હવે નીકળીએ અને બતાવી દઉં તમને, વાગી ગયા છે એક્ઝેક્ટ દોઢ. તો હવે એક્ઝિટ લઈ રહ્યા છે. આ છે મેન એન્ટ્રન્સ અને આ છે બધા સિક્યુરિટી ભાઈ. હા, ચલો તો બાકી જુઓ તમે ફેસના પરસેવા પરથી તમને ખ્યાલ આવ્યો હશે કે ખૂબ મજા આવી, બહુ જ એન્જોય કર્યો રમવાની. આજે કાલે કરતાં આજે ખૂબ મજા આવી. પણ હવે નીકળીએ, આ લોકોને દોઢ વાગ્યો છે, ચા પાણી નાસ્તો કરવો છે, તો ચલો ચા નાસ્તો કરી લઈએ ને. ચલો તો આગળ મળીએ. તો ચા પાણી લઈ લીધા છે અને નાસ્તાનો ઓર્ડર આપ્યો છે મયંકભાઈએ. શુભમભાઈ, નાસ્તાનો ઓર્ડર આપ્યો ને?
ગાઈસ, અમારા ખુશી છે ને, આમ ક્યારેક ભાઈ કંઈક ઉડાડે ને એની તો જબરા ગુસ્સે થાય.
તો આવી રીતે થાય આમ કંઈક, આવી રીતે ગુસ્સે થાય રે ખુશી.
ઓ ગાઈસ, બે વાગવા આવે છે અને આ લોકો જો, આમનું હજુ નાસ્તાનું પતતું નથી. વેજ સેન્ડવિચ મંગાવી છે, કે છે ખાઈને પછી જ જવું છે. સો ફાઇનલી અમે લોકો બસ ઘરે પહોંચવા જ આવ્યા છે અને ખૂબ એન્જોય કર્યો, બધાને બહુ જ મજા આવી. અને આ નવરાત્રિની અખંડ મોજ હજુ અમારે ચાલુ જ છે. વાગી ગયા છે રાતના ત્રણ. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં સેમ એના એ જ કોન્ટેન્ટમાં. સો તમે જોતા રહેજો આપણું YouTube channel V K vlog Gujarati. Bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.